એ આમ જો તો કાકા, તમારી પાસે કોઈ ટોપિક છે જ નહીં એવું છે? તમને કહું છું, આમ જો ને.
અલા પણ જપને હવે કેટલા સવાલ કરે છે.
તમે કેમ પણ હવે પાંચ રૂપિયાની નોટની જેમ ફાટેલા જ મળો છો?
અલા પેલી ATM કાર્ડ લઈને ગઈ છે મારું, તારી કાકીલા, અને એને છે ને વાપરતા નથી આવડતું.
કોણ? બે પૈસા વાપરતા ના આવડે એવું બને યાર, કેવી વાત કરો છો?
પૈસા નહીં લા, કાર્ડ વાપરતા નથી આવડતું. તું આખું સાંભળી લે પેલા.
હા યાર, શું થયું?
મારું કાર્ડ લઈને ફર્યા કરે છે યાર, ATM કાર્ડ. તે એને બસ આમ નવાઈ લાગી ગઈ છે કે આમ મશીનમાં ATM કાર્ડ ઘાલે તો પૈસા આવે કે બસ આવું નાના બાળકો જ એવું કરે છે. અને આ મારા ઘર પાસેનું ATM મશીન બગાડ્યું યાર એને.
કેમ, શું થયું?
ગઈકાલે મને કહે કે મારે આ શીખવું છે, આ પૈસા કેવી રીતે ઉપાડવાના એ શીખવું છે, બસ એમ જીદ કરી. તો મેં કીધું કે બપોર પછી જઈશું યાર, શાંતિ રાખ. તો માની જ નહીં ને ઉપડી ગઈ. બસ વીસ મિનિટ પછી મને ફોન આવ્યો, મને કે મશીન બગડ્યું છે. અને પેલું આવે ને ઇન્સર્ટ pin, એવું આવે ને પેલું આમ નંબર આમ લખીએ આપણે, તે ઇન્સર્ટ pin આવ્યું ને એટલે એને બાંધેલો અંબોડો છોડીને hairpin નાખીલા, ધુમાડા કાઢી નાખ્યા મશીન ના.
હા,
તો હવે અત્યારે કાર્ડ લઈને ચાર રસ્તા પર આની ATM મશીન છે ને પેલા આઠ દસ સામટા છે ને એક રૂમમાં, તઈ ગઈ છે બોલ શીખવા.
કઈ આ ચાર રસ્તા પર?
હા
લા એ તો ગેમ ઝોન છે, વિડીયો ગેમ નું પાર્લર છે. જોજો, ATM મશીન જેવું જ દેખાય કાકા.
અલા યાર શું આ મારા પૈસાનું રમી નાખશે યાર. ઉભા એને ફોન કરવા દે. તું તું એકાદ ગીત વગાડ ને ત્યાં સુધી.